હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા આપણી વાડીએ. અત્યારે જો ગાયું તડકે બાંધી છે. માંથી ને ખડ લઈ આવ્યા બાગમાંથી. હા, વાછડિયું ને હે ના કાબરી. શાકભાજી, મેથી, ધાણા, પાલક, ગાજર, બીટ, મૂરા. એને સરસ મજાનો તડકો હે, પવન બવન કાંઈ છે નહીં, ટાઈટ કાંઈ છે નહીં. બુધવારનો દી છે. આંબા હવે ધીમે ધીમે મીંડા ફૂટવા હો, બધામાં ધીમે ધીમે મોર દેખાય છે ક્યાંક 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 ક્યાંક. જો આવું બધું આ ખડ ઉગ્યું હોય ને એ બધી ગાયોને ખવડાવવામાં ઉપયોગ લઈ લે. જો આ ચોરી તો હવે પૂરી થઈ ગઈ, એમાંય વચ્ચે ધાણા મેથી વાવેલા હે. ચોરીનું બી થઈ ગયું છે તૈયાર આવતા વર્ષ માટે. ને આમાં પાછી ચોરી આવી, બોલો. જય લાગત સિંગુ પાછી દેખાય છે. હાલે ત્યાં સુધી હાકીએ, બીજું શું હોય. આ કલમ ફૂટી, આને કાપી જો હે. બાકી જો આંબામાં તો મીંડા મોર આવવા અને અમુક અમુકમાં તો દાણાય થઈ ગયા હે. આ ક્લાસના બતાવું તમને. ડ્રેગન ફ્રૂટ જો આવા નાના નાના આંબા છે ને એ સોમવારની રજા તેથી સવારમાં પાયા બધાને, નાના નાના જેટલા આંબા છે એ.
જોઈ રહ્યો, જોયું મોર ને દાણા બંધ થઈ ગયા. જોયું, અમુક તો ખાકટીય થઈ ગઈ. આ નજરમાં ન આવ્યા હોય ને, જો કેવડી કેવડી ખાકટી થઈ ગઈ. જો આ શેડની જારીઓ આવી ગઈ છે. જો આમાં ફરતા જે ચોકઠા છે ને બધામાં જારીઓ લગાડવાની છે. આ દરવાજા ને બધું આવી ગયું. આ ક્લાસ બધું પેક કરવાનું છે. રોમટીરીઅલ કમ્પ્લીટ થઈને આવી ગયું છે. આજકાલમાં ફિટ કરવા આવે એટલી વાર. આ બધું વ્યવસ્થિત પેક થઈ જાય ને પછી ગાયોને અહીંયા બહાર બાંધવાની આખો દી, એટલે હું જાનવરની કંઈ બીક ન રહે, વાંધો ન આવે. શોરૂમ બાજુ જાવું હવે.